આજે જે વાત કરવા જઈ રહ્યો છું તે એક મંદિર વિશે છે કે જે કરણી માતાનું મંદિર છે. ચાલો તો કરણી માતાના મંદિર વિશે હું તમને વિગતવાર માહિતી આપું. દેશનોકનું કરણી માતાનું મંદિર, જે મધ્ય દેશનોક તરીકે પણ ઓળખાય છે, તે રાજસ્થાનમાં બિકાનેરથી 30 કિલોમીટર દક્ષિણે સ્થિત દેશનોક શહેરમાં કરણી માતાને સમર્પિત એક અગ્રણી હિન્દુ મંદિર છે. ભારતના વિભાજન બાદ હિંગળાજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યા બાદ ચારણી સંગતીઓના ભક્તો માટે તે સૌથી મહત્વપૂર્ણ તીર્થસ્થાન બની ગયું છે. કરણી માતા જેમ કે ભગવતી, મેહાઈ, જગદંબા અને કિન્યાની જેવા વિવિધ નામોથી ઓળખાય છે. તે એક યોદ્ધા ઋષિ તરીકે વર્ણવવામાં આવેલી શક્તિ અને વિજયની હિન્દુ દેવી છે, જેઓ પશ્ચિમ રાજસ્થાનમાં 14મી અને 16મી સદી વચ્ચે રહ્યા હતા. કરણી માતાએ ઉત્તર પશ્ચિમ ભારતના રાજપૂતો અને ચારણોની દેવી છે. દંતકથા અનુસાર કરણી માતા એક શક્તિનું સ્વરૂપ હતું અને બ્રહ્મચારી રહ્યા હતા. તેમને તેમની નાની બહેનને તેમના પતિ દેપાજી સાથે પરણાવી દીધા હતા. તેની સાથે દેપાજીને 4 પુત્રો હતા, જેમાંથી સૌથી નાનો લક્ષ્મણ હતો. કરણીજી તેમના પોતાના બાળકોની જેમ તેમને સંભાળ રાખતા હતા. એક દિવસ લક્ષ્મણ નજીકના કોલાયતમાં કપિલ સરોવરમાં સ્નાન કરતી વખતે ડૂબી ગયો. તેની નાની બહેન કરણી માતાને વિનંતી કરી કે લક્ષ્મણને પાછો જીવિત કરો. આમ કરણી માતાએ છોકરાના શરીરને તેના હાથ વડે ઉપાડ્યો અને તેને જ્યાં હવે મૂર્તિ છે ત્યાં લાવ્યા. દરવાજા બંધ કરી દીધા અને તેને ન ખોલવાનું કહ્યું. તે મૃત્યુના દેવતા યમરાજ પાસે ગયા અને લક્ષ્મણને જીવનમાં પાછા લાવવાની માગ કરી. મૃત્યુના દેવ પૂછ્યું, જો એમ હોય તો પુનર્જન્મનું ચક્ર કેવી રીતે કાર્ય કરશે?
તે કયા કાયદાથી ચાલશે? આ રીતે કરણી માતાએ જાહેર કર્યું કે તેમનો પરિવાર હવે યમરાજ પાસે નહીં આવે. હું જ્યાં પણ રહીશ ત્યાં તેઓ જીવશે. જ્યારે તેઓ મરી જશે ત્યારે તેઓ મારી સાથે રહેશે. પછી કરણી માતાએ કાબાનું એટલે કે ઉંદરનું સ્વરૂપ પસંદ કર્યું, જેથી કરીને જ્યારે તેમના વંશજ ચારણ મૃત્યુ પામે ત્યારે તેઓ કાબા તરીકે પુનર્જન્મ પામશે અને મંદિરમાં તેમની નજીક રહેશે, અને જ્યારે કાબાનું મૃત્યુ પામે છે ત્યારે તેઓ ફરીથી પુનર્જન્મ પામશે. હાલમાં મંદિર સંકુલમાં આશરે 20,000 કાબા રહે છે, જેમની સંભાળ મંદિરના કર્મચારીઓ અને કામદારો દ્વારા કરવામાં આવે છે, જેઓ તેમને સગા માને છે. કાબા મુખ્ય મંદિરની અંદર રસોડામાં હલવા બનાવવા માટે વપરાતા વિશાળ લોખંડના વાસણોની નજીક, બાજુના વિવિધ રૂમમાં અને છત પર સહિત સમગ્ર આંતરિક મંદિર સંકુલમાં રહે છે અને જગ્યાઓ પર ફરે છે. દરેક જગ્યામાં કાબા માટે વિવિધ ખાદ્યપદાર્થો ઉપલબ્ધ છે. કરણી માતાને ચઢાવવામાં આવતા લાડુ, બદામ, નારિયેળ અને ખાંડના સ્ફટિકો તેમજ દૂધ, રોટલી, અનાજ, ફળો, શાકભાજી અને દારૂ પણ ખવડાવે છે. ધાબા ઉપર અને વાસણોની નજીક ફરે છે. તેમના આહારમાં મુખ્યત્વે અનાજ, ફળો, શાકભાજી, રોટલી અને પાણીનો સમાવેશ થાય છે. દેશનોક મંદિરના કાબા પાસે વિપુલ પ્રમાણમાં સંસાધનો છે અને તેમને તેમના માનવ ચારણ સગાઓ દ્વારા શિકારીથી રક્ષણ પૂરું પાડવામાં આવે છે. એવું જોવામાં આવે છે કે કાબા માનવ ક્રિયાપ્રતિક્રિયા અને સ્પર્શ માટે ટેવાયેલા છે. જ્યારે તેઓ મંદિરમાં બેઠા હોય ત્યારે તેઓ ભક્તોના ખોળામાં અથવા તેમના ખભા પર બેસી જાય છે. તેઓ મુલાકાતીઓના હાથમાંથી અને રસોડામાં ચારણ કામદારોની જેમ થાળીમાંથી જ ખાય છે. કાબા દ્વારા ચપટી વગાડવામાં આવેલ ખોરાક ખાવાને ઉચ્ચ સન્માન ગણવામાં આવે છે. મંદિરના નિયમો જણાવે છે કે જો તમે આકસ્મિક રીતે ઉંદરોમાંથી એક પર પગ મૂકો છો અને તેને મારી નાખો, તો તમારે તેની જગ્યાએ ધન, ચાંદી અથવા સોનાનો બનેલો ઉંદર લગાવવો જોઈએ.
સફેદ કાબા વિશે વાત કરીએ તો મંદિરમાં રહેલા હજારો કાબા ઉંદરોમાંથી કેટલાક સફેદ કાબા છે, જેને ખાસ કરીને પવિત્ર માનવામાં આવે છે. તેઓ કરણી માતાની પોતાની અને તેના ચાર ભત્રીજાઓની સ્વરૂપ હોવાનું માનવામાં આવે છે. તેમને જોવું એ વિશેષ આશીર્વાદ માનવામાં આવે છે અને મુલાકાતીઓ તેમને આગળ લાવવા માટે વ્યાપક પ્રયાસો કરે છે, પ્રસાદ, એક મીઠો પવિત્ર ખોરાક અર્પણ કરે છે. મંદિરનો વહીવટની વાત કરીએ તો મંદિર સંકુલનું સંચાલન કરતી મુખ્ય સંસ્થા શ્રી કારાણી મંદિર નિજ પ્રન્યાસ છે. ટ્રસ્ટમાં ચૂંટાયેલી સમિતિનો સમાવેશ થાય છે. તે ઘણી ધર્મશાળાઓ, કરણી માતાના ઇતિહાસને સમર્પિત બે સંગ્રહાલયો અને બે મોટી ગૌશાળાઓનું સંચાલન કરે છે. મંદિરમાં ચારણ કાર્યકરો ધાર્મિક વિશેષજ્ઞો તરીકે સેવા આપે છે અને પૂજા, આરતી જેવી વિવિધ ધાર્મિક વિધિઓ કરે છે. મંદિરની અંદરની જગ્યાઓ સાફ કરે છે અને મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર પર દેખરેખ રાખે છે અને કાબા માટે કાળજી પૂરી પાડે છે. મંદિર સંકુલ ઉપરાંત ટ્રસ્ટ ઘણી ગૌશાળાઓનું પણ સંચાલન કરે છે અને વાર્ષિક ગૌ કથાનું પ્રાયોજક કરે છે. મંદિર પ્રશાસન દેશનોકમાં વૃક્ષો કાપવા પર પ્રતિબંધ પણ લાગુ કરે છે. દેશનોકમાં સૌથી મોટો ચારણ વંશ દેપાવતનો છે, જેમાં કુલ 500થી વધુ પરિવારો છે. બારીદરી એ વર્તમાન મુખ્ય પૂજારીનો ઉલ્લેખ કરે છે જે કરણી માતાના વંશમાંથી પસંદ કરવામાં આવ્યા છે. એટલે કે દેપાવત મંદિર પ્રશાસન દ્વારા ફરતી યાદી દ્વારા નક્કી કરાયેલી ફરજ બજાવવા માટે તે ચૂંટાય છે. તે એકમાત્ર વ્યક્તિ છે જે સૌથી અંદરના ગર્ભગૃહમાં પ્રવેશ કરી શકે છે, જ્યાં કરણી માતાની મૂર્તિ રાખવામાં આવી છે અને બારદારી તરીકે તેમની મહિનાની લાંબી ભૂમિકા દરમિયાન મંદિરની સીમાઓ છોડવામાં અસમર્થ છે. તેમના કાર્યકાળ દરમિયાન બારીદરી કાબા સાથે મંદિરમાં દિવસ-રાત રહે છે. પૂજા: મંદિર વહેલી સવારે 4 વાગ્યે જાહેર જનતા માટે ખોલવામાં આવે છે અને મંગળા આરતી કરે છે.